દાઠા પોલીસે કેરાળા ગામે જાહેરમાં જુગાર રમતા ચાર શકુનીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈના માર્ગદર્શન સૂચન મુજબ ટીમ દારૂ જુગાર જેવી બંદીઓ નેસ્ત નાબૂદ કરવા સૂચન અનુસાર અંતરિયાળ ગામડાઓમાં સર્વેલન્સ ટીમ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન દિગ્વિજયસિંહ સરવૈયાને પાકી ચોક્કસ બાતમી મળેલ કે કેરાળા ગામે અમુક શખ્સો જાહેરમાં જુગાર રમે છે. ટીમે તાત્કાલિક દોડી જઈ રેડ પાડી હતી અને જુગાર રમતા ચાર શખ્સોને 39,930ના મુદ્દામાલ સાથે ઝડપી પોલીસ સ્ટેશન લાવી વધુ તપાસ હાથ ધરેલ. જેમાં ઝડપાયેલ શખ્સો હરેશ રાણાભાઈ બાંભણિયા, અરવિંદ ચોથાભાઈ ભાલિયા, ભરત ગણેશભાઈ ઢાપા, વિપુલ મંજીભાઈ ભીલ, તમામ ગામ કેરાળા, તાલુકો તળાજાને ઝડપી કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ. આ કામગીરીમાં દિગ્વિજયસિંહ સરવૈયા, ગંભીરભાઈ પરમાર સહિત સર્વેલન્સ ટીમ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.